અમદાવાદના Dholka ના બદરખા ગામે ઉપરવાસમાં ભારે વરસાદથી આવેલું પાણી ગામના તળાવમાં ઓવરફ્લો થતા રસ્તા ઉપર કેડ સમું પાણી ભરાયું. આવાકુવા, વણકરવાસ, રબારીવાસ, ઠાકુરવાસ, બલિયાદેવ મંદિરના રસ્તા ઉપર પાણી ફરી વળતા સ્થાનિક રહીશો, માલધારીઓ, સ્કૂલે જતા બાળકો અને વૃદ્ધોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડ્યો. માલધારીઓને માલઢોર બાંધવામાં અને ઘાસચારો રાખવામાં મુશ્કેલી પડી. તળાવનું ગંદુ પાણી લોકોના ઘરો આગળ ભરાતા સ્વચ્છતાની સમસ્યા ઊભી થઈ છે.
પાણી ભરાઈ ગયા છે વાડામાં. અહીં કઈ અમારા ગામનું કઈ સરપંચ ગંગાડતા નહીં, પાણી ભરાઈ ગયા છે. અમારે કેવી રીતે જવું આવું? અમે પશુપાલન વાળા, ગાયો ભેંસો, અમારા ઘરના માણસો ઘેર હોય નહીં, અમારા બૈરાઓને ઘેર રહેવાનું. તો અમે કામ કરીએ કે પાણી પાણી વાડામાં ઢોર નાખીએ, નીરીએ, શું કરવાનું? અમાર અમારું જીવન નાના ઉપર છે.
રજૂઆત કોને કરી તમે?
અમે અમારા સરપંચને કીધું હતું.
એ સરપંચે શું જવાબ આપ્યો?
સરપંચ કે હું બહાર છું, કે આવીશ એટલે આ આવી જઈશ.
કેટલા દિવસથી પાણીની સમસ્યા છે?
આમ તો જો ને પાંચ છ દિવસ થયા.
અમારા રબારી સમાજના જો આ વગર પાણીએ ગંદકીનું સામ્રાજ્ય, વગર વરસાદે આગળથી આવેલા પાણીથી નરી ગંદકીનું સામ્રાજ્ય છે. અહીંયા રોગચાળો ફેલાય એના માટે જવાબદાર શું, કોણ હશે આને માટે જવાબદાર? બરાબર, અમે સરપંચને રજૂઆત કરી તો કાયમી માટે આ પાણીનો નિકાલ થાય એવો કંઈક રસ્તો કરવો જોઈએ એવી અમને પ્રશાસન જોડે માંગ છે. બરાબર, આ કાયમી આનો દિવાલ આની જ પરિસ્થિતિ રહેશે તો રોગચાળો ફેલાશે.
આણંદ જિલ્લાના ઉમરેઠ પંથકમાં આજે સવારથી ગાજવીજ સાથે વરસાદ વરસવા લાગ્યો. સવારે આઠથી દસ વાગ્યા સુધીમાં બે કલાકના સમયગાળામાં એકસો દસ મિલીમીટર એટલે કે સાડા ચાર ઇંચ જેટલો વરસાદ વરસી ગયો, જેને પગલે ઉમરેઠ નગરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ઉમરેઠ બસ સ્ટેન્ડથી લાલ દરવાજા થઈ ઓડ ચોકડી સુધીના હાઈવે પર પાણી ભરાઈ જવાથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા.